ચોત્રીસ વર્ષીય ત્યક્તાની નવ વર્ષીય પુત્રીને ઓગણીસ વર્ષીય બીજા પતિએ મોબાઈલ ફોનમાં અશ્લીલ વિડીયો બતાવી છેડતી કર્યાની ફરિયાદ લિંબાયત પોલીસ મથકે નોંધાઈ હતી. પોતાની પુત્રીને અડપલા કરનાર બીજા પતિ વિરુદ્ધ મહિલાની ફરિયાદને પગલે પોલીસે આરોપી યુવકની ધરપકડ કરી હતી.
પોલીસ સૂત્રોએ આપેલી માહિતી પ્રમાણે લિંબાયત વિસ્તારમાં રહેતી ચોત્રીસ વર્ષીય પરિણીતાએ થોડાક સમય પહેલા તેના પતિ સાથે છૂટાછેડા થઈ ગયા હતા. બે સંતાનોની માતા પરિણીતા છ મહિના પહેલા લિંબાયત વિસ્તારમાં રહેતા તેનાથી અડધી વયના સાદિલના પ્રેમમાં પડી હતી. બંને ઉંમરના બાંધની પરવા કર્યા વિના નિકાહ કરી લીધા. આ યુવતી તેના બંને સંતાનો સાથે યુવકના ઘરે રહેવા આવી ગઈ. માત્ર દૈહિક આકર્ષણથી ઉદ્ભવેલા સંબંધોનો અંત થોડાક જ સમયમાં આવી ગયો હતો અને બંને થોડાક જ સમયમાં છૂટા થઈ ગયા. યુવતી થોડાક દિવસથી તેની સંતાનોને લઈ માતાના ઘરે રહેવા જતી રહી હતી. આ દરમિયાન ગુરુવારે તેની નવ વર્ષીય પુત્રીને લઈ ઇમ્બા લિંબાયત પોલીસ મથકે પહોંચી હતી. અગિયાર મેની સવારે નવ વર્ષીય પુત્રી બાથરૂમમાંથી નાહીને નીકળી કપડાં પહેરવા બહાર નીકળી ત્યારે બહાર જ સાવકા પિતાએ પકડી ખોળામાં બેસાડી દીધી. મોબાઈલ ફોનમાં અશ્લીલ વિડીયો ચાલુ કરી તેને અડપલા કર્યા. કોઈને કહેશે તો મારી નાખવાની ધમકી પણ આપી. બાળકી શાળાએ જતી ત્યારે પણ તેનો સતત પીછો કરતા હોવાના આક્ષેપ વચ્ચે પોલીસે ગુનો નોંધી સાવકા પિતાની ધરપકડ કરી આગળની કાર્યવાહી સબ ઇન્સ્પેક્ટર ડીઆર ઓડેદરાએ હાથ ધરી છે.
અ, surat શહેરના લિંબાયત પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક બેને આવીને ફરિયાદ નોંધાવી હતી. બેને જણાવ્યું હતું કે પોતે અ, અગાઉ એક વ્યક્તિ સાથે એમના મેરેજ થયા હતા. એમના થકી એમને બે બાળકો છે, એક દીકરી છે નાની અને એક દીકરો છે. ત્યારબાદ એમના ડાયવોર્સ થઈ ગયા હતા. આ ડાયવોર્સ થયા બાદ અ, અન્ય એક અ, છોકરા સાથે એમના પ્રેમ સંબંધ થયો હતો, જે અનુસંધાને એ લોકોએ પણ મેરેજ કરી લીધા હતા. આ મેરેજ લાંબો સમય ટક્યા નહીં હતા અને અ, અ, થોડાક સમયથી એમને સમસ્યા થતાં બંને અલગ અલગ ઘરમાં પોતાના રહેવા જતા રહ્યા હતા. આ બેન પોતાના મધરના ઘરે જતા રહ્યા હતા. ત્યારબાદ એક દિવસ એમની જે નાની દીકરી છે એને આ વ્યક્તિ કે જે અગાઉ એમના સાથે અ, જેણે મેરેજ કર્યા છે, આજે સેકન્ડ મેરેજ જેણે કર્યા છે, એણે એમની દીકરીને પોતાની પાસે બોલાવી હતી અને એમની દીકરી એકવાર અ, નાના અ, નાહવા ગઈ હતી. નાહીને જ્યારે પાછી આવી ત્યારે એને અ, પોતાની પાસે બોલાવી અને એમને અ, ખોળામાં બેસાડીને એમની સાથે છેડખાની કરી હતી. સાથે એને અશ્લીલ વિડીયો પણ બતાવ્યો હતો. આ પ્રકારના અડપલા કરવાને કારણે એમને બેનને જ્યારે જાણ થઈ તો એમણે પોલીસ સ્ટેશન આવી અને ફરિયાદ નોંધાવી હતી. અ, પોલીસે આ અનુસંધાને બીએનએસની કલમો અને પોક્સોની કલમ ઉમેરી આ- આગળની કાર્યવાહી હાથ ધરી છે. જે આરોપી છે એની ધરપકડ કરવા કરી લીધેલ છે અને આગળની કાર્યવાહી ચાલુ છે.
આરોપી શું કરે છે?
એ અ, જે આરોપી છે એ છૂટક મજૂરી કરે છે. હાલ કોઈ કોઈ રેગ્યુલર જોબ કરતો એવું કંઈ માહિતી નથી. અ, એનો ગુનાહિત ઇતિહાસ પણ તપાસી રહ્યા છે. અત્યાર સુધી એવી કોઈ સ્પષ્ટ માહિતી મળેલ નથી.